ગોંડલનું રાજકારણ ફરી ગરમાયું છે. jayrajsinh jadeja સામે ગંભીર આરોપો મૂકતા ગોંડલના વીએચપીના પ્રમુખે રાજીનામું ધર્યું છે. ગોંડલના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવ્યો છે. ગોંડલ શહેર વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ piyush radadiyaએ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ પર આક્ષેપો કરી છ મહિનામાં જ રાજીનામું ધરી દીધું છે. વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ તરીકે પોતાના નામની દરખાસ્ત કરનાર લોકોને જયરાજસિંહ દ્વારા અનેક પ્રકારે પરેશાન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. રાદડિયાએ કહ્યું હતું કે જયરાજસિંહને જે વ્યક્તિ પસંદ ન હોય તેને કોઈ કાર્યક્રમમાં બોલાવો એટલે તે હેરાન કરે. રાજીનામું આપતા કહ્યું કે આપના રાજીનામાથી કોઈને શાંતિ થતી હોય તો આપણે હોદ્દા પરથી રાજીનામું આપવું જોઈએ. piyush radadiyaએ વીએચપીના જિલ્લા અધ્યક્ષ કનુભાઈ લાલુને સુપ્રત કરેલા પોતાના રાજીનામામાં પત્રમાં ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું કે જે સમયથી મારી નિમણૂક થઈ તે સમયથી જ મારા નામની દરખાસ્ત કરનાર હિરેન ડાભી પર મારા રાજકીય હરીફ અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja દ્વારા પારિવારિક તથા રાજકીય દબાણ લાવી મને આ જવાબદારીઓથી રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યા હતા.
ધાર્મિક ઉત્સવોની ઉજવણી થાય એના માટેના મારા પ્રયત્નો હતા, જેમાં દરેક વ્યક્તિ આર્થિક સહયોગ આપવા માંગતા હોય કે શારીરિક સહયોગ આપવામાં, જેમ કે સ્વયંસેવક તરીકે જોડાવા માંગતા હોય, તમામ લોકોને મારે આમંત્રણ આપવાના હોય, જાહેર આમંત્રણ આપવાનું હોય અને એ લોકો આવે તો એમનું સન્માન કરવાનું હોય. એમાં એમને ન ગમતા વ્યક્તિ હોય એવા પણ આવવાના હોય એવી એને માહિતી હોય, જેથી કરીને વ્યક્તિગત હનુમાન જયંતિની શોભાયાત્રામાં પણ મારો વિરોધ કર્યો હતો અને મારી સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓને રાજકીય રીતે, ધંધાકીય રીતે, પારિવારિક રીતે, જે કોઈ રીતે શક્ય બનતું હતું એ બધાને હેરાન કરવામાં આવતા હતા. જેથી છ મહિનાથી હવે મને એવું થયું કે મારા અધ્યક્ષ પદે રહેવાથી મારી સાથે રહેનારા લોકોને પણ તકલીફ પડતી હોય તો એવું કામ મારે કરવું ન જોઈએ. હું પદ ઉપર હોય કે ન કહું હોય, મારે સનાતન ધર્મનું કામ કરવાનું છે, હું કરતો રહીશ.
તેમણે વધુમાં ઉમેર્યું કે માત્ર હિરેનભાઈ જ નહીં પરંતુ વીએચપી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસમાં વર્ષોથી નિષ્ઠાપૂર્વક કામ કરતા ધર્મેન્દ્ર રાજાણી પર પણ અનેક પ્રકારના દબાણ લાવી તેમને અધ્યક્ષ પદેથી હટાવવા માટેના કાવતરા ઘડવામાં આવ્યા હતા. રાદડિયાએ એવો પણ આરોપ લગાવ્યો છે કે હનુમાન જયંતિ જેવા પવિત્ર ધાર્મિક તહેવારને પણ રાજકીય અખાડો બનાવવાના પ્રયાસો થયા હતા. તેમના કહેવા મુજબ હનુમાન જયંતિની શોભાયાત્રામાં મારી હાજરી હશે તો પૂર્વ ધારાસભ્ય કે તેમના પરિવારમાંથી કોઈ હાજર નહીં રહે તેવો વ્યક્તિગત વિરોધ કરી ગોંડલ વીએચપી તથા બજરંગ દળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પર દબાણ લગાવવામાં આવ્યું હતું. એટલાથી જ ન અટકતા રાદડિયાએ દાવો કર્યો કે સનાતન ધર્મ માટે કામ કરવાનું ચાલુ રાખતા તેમના પર ખોટા ગુનાઓ દાખલ કરી અમાનુષી હથિયાર પણ ગુજારવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે કાયદાકીય પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોવા છતાં મારો બુલંદ અવાજ દબાવવા માટેના કાવા દાવા હજુ પણ ચાલુ છે.
સાથી કાર્યકર્તાઓને હેરાનગતિથી બચાવવા piyush radadiyaએ પોતાના રાજીનામા પાછળનું મુખ્ય કારણ જણાવ્યું છે. પોતાના સાથી કાર્યકર્તાઓને વધુ હેરાનગતિમાંથી બચાવવાનું ગણાવ્યું. તેમણે કહ્યું કે મારા અધ્યક્ષ પદે રહેવાથી હિરેન ડાભી, ધર્મેન્દ્ર રાજાણી તથા અન્ય કાર્યકર્તાઓને માનસિક, પારિવારિક અને ધંધાકીય ક્ષેત્રે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. આથી હું સ્વૈચ્છિક રીતે ગોંડલ શહેર vhp પ્રમુખ પદેથી રાજીનામું આપું છું.